તો સરદાર સરોવર ડેમમાંથી બે લાખ ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. હજુ પણ બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તેવી શક્યતા છે. તે નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડી રહેલા વરસાદને પગલે ડેમમાં પાણીની આવક થઈ રહી છે. ડેમમાં ત્રણ લાખ ક્યુસેક કરતા વધુ પાણીની આવક થઈ રહી છે. ડેમની જળસપાટી હાલ એકસો છત્રીસ મીટર, જ્યારે ભયજનક સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે પહોંચી છે. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા યોગેશ પાસેથી. યોગેશ, જે રીતે એકસો છત્રીસ મીટરની સપાટી છે હાલમાં ડેમની અને એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર ભયજનક સપાટી છે, ત્યારે ઉપરવાસમાંથી જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે, શું વધુ માહિતી?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે પ્રમાણે ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો હતો તેને લઈને નર્મદા ડેમની અંદર ત્રણ લાખ ક્યુસેક કરતા વધુ પાણીની આવક થઈ છે, જેને લઈને હાલ સરદાર સરોવર ડેમમાંથી કુલ ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તેવી શક્યતા હોય. અત્યારે બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને આવનારા સમયની અંદર વધુ બે લાખ ક્યુસેક પાણી છોડશે, જેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે તેઓને હાલ અત્યારે એલર્ટ કરવામાં આવ્યા છે. અને અત્યારે જે નર્મદા ડેમની સપાટી છે એકસો છત્રીસ મીટરની નજીક વહી રહી છે, જ્યારે નર્મદા ડેમની જે સપાટી છે એકસો આડત્રીસ પોઈન્ટ સડસઠ મીટર છે. જો ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો અહીંયા નીચે જે સરદાર સરોવરના નીચાણવાળા વિસ્તારો છે તેને તો પૂરની પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. જી.